Mehsanaમાં પાટીદાર આયોજિત ક્રાંતિ સભા યોજાઈ. લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવાની માંગ કરાઈ છે. પ્રેમ લગ્નમાં સરકાર કાયદો બનાવે તેના માટે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત આ વિષયને લઈને ચિંતિત છે. ઓર્ગેનિક ક્રાઇમ થઈ રહ્યું છે, દીકરીઓની જિંદગી બગડી રહી છે. અસામાજિક તત્વોને વકીલ, તલાટી, અધિકારીઓ સમર્થન આપે છે. કડકમાં કડક કાયદો બનાવવામાં આવે તેવી લોકોની માંગ છે. એક સાથે 70 તાલુકામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
તમામ લોકોએ એક અવાજે આ પ્રેમ લગ્ન, ભાગેડુ લગ્નમાં સરકાર કાયદો બનાવે એ બાબતે આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાં આ વિષયને લઈને તમામ સમાજો ચિંતિત છે. ત્યારે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ થઈ રહ્યું છે, દીકરીઓની જિંદગી બગાડી રહ્યા છે, એવા અસામાજિક તત્વો સામે અને સાથે સાથે આ લગ્નમાં જે તલાટીઓ હોય કે સરકારી અધિકારીઓ હોય કે વકીલો હોય, એ પણ જે સમર્થન આપી રહ્યા છે, એમની સામે પણ કડક કાયદો બને એવી માંગણી આજે ઉઠી છે.